આદિવાસી દિવસ ઉજવણી સમિતિ, જેમાં વસાવા સમાજમાંથી અગ્રણી તરીકે કિરીટભાઈ વસાવા, મહેશભાઈ વસાવા, સુનિલભાઈ વસાવા તથા અન્ય સભ્યો સાથ સહકાર આલેલો હતો. રાઠવા સમાજમાંથી આપણા અગ્રણી એવા અજયભાઈ રાઠવા, પૂનમભાઈ રાઠવા તથા અન્ય અગ્રણીઓએ સાથ સહકાર આલી આ રેલીનું આયોજન કરેલું હતું. તડવી સમાજમાંથી જયેશભાઈ રાઠવા, જયેશભાઈ તડવી, માફ કરજો, જયેશભાઈ તડવી, બીજા જયેશભાઈ તડવી જે બોરિંગનું કામ કરે છે એ, સુનિલ સુરેશભાઈ તડવી થળવાસાવાળા, કલ્પેશ તડવી મેટ્રોભાઈ, કૃણાલ તડવી અને અન્ય શિવમ તડવી જેઓએ બહુ જ સાથ સહકાર આપ્યો છે. રાઠોડી સમાજમાંથી પણ આ વખતે સારો સહકાર મળેલો છે. અને આજે તમે જે બેન્ડનો આનંદ માણ્યો છે માણ્યો છે તે પણ આપણે અંદરના અગ્રણીઓ અને આપણી આદિવાસી પબ્લિક દ્વારા જે ફાળો આવ્યો હતો એમાંથી આપણે બેન્ડનું આયોજન કરેલું હતું. જુદી જુદી વસાહતમાંથી પણ આપણે ભવ્ય ઉજવણી કરવામાં આવેલી છે. તેમાંથી સિદ્ધપુર વસાહતમાંથી મુકેશભાઈ તથા સુનિલભાઈ અને તેમની અન્ય ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કરનેટ વસાહતમાંથી નિવજીભાઈ અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર છે માનીએ છીએ. કુકડ વસાહતમાંથી પૂનમભાઈ રાઠવા અને તેમની ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવનારા વર્ષમાં આ જ રીતે આયોજન થયા કરે એવું અમે આહવાન આહવાન આલીએ છીએ. અને આવતી સાલ અલગ રીતે થોડીક ઉજવણી કરવી છે. વાત ઘણી કહેવી હતી પણ પબ્લિકની અછત હોવાને કારણે આગલા વર્ષે આયોજન કેવી રીતે કરવું એની વિચારસરણી કરવી પડશે, કારણ કે આગલા વર્ષે વિચારસરણી એવી હતી સમિતિની કે સાંસ્કૃતિકની જોડે વાર્તાલાપ કરીને આપણા આદિવાસી હક, અધિકાર અને નિયમો પણ અમે તમારી વચ્ચે રજૂ કરીએ. આવનારા સમયમાં ખૂબ જ ભેગા મળીને કામ કરવાનું છે ભાઈઓ અને બહેનો, તો આવો જ સહકાર મળતો રહે એવી આશા રાખીએ છીએ. આગળ કહેતા કલેક્ટર કચેરીમાં, નાયબ કલેક્ટર કચેરીમાં કામ કરતા ચિરાગભાઈએ ઘણી હેલ્પ કરેલી છે. ચિરાગભાઈ વસાવા, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પોલીસ પ્રશાસનમાં પોલીસ મિત્રોએ જે સાથ સહકાર આપ્યો છે તેમનો પણ સમિતિ દ્વારા અમે આભાર માનીએ છીએ. નગરપાલિકામાં પણ હંગામી ધોરણે કામ થયું છે. આપણા રોડ જે રૂટ હતો એમાં અમુક ખાડા હતા અને એમને રાતોરાત કામ કરેલું છે. તો નગરપાલિકાના જે પણ કર્મચારીઓએ સહકાર આપ્યો છે તે માટે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સમિતિ દ્વારા. વધુ ના કહેતા આજે સારો કાર્યક્રમ રહ્યો અને આવા નવા કાર્યક્રમ આગળ પણ રહે તેવી આશા રાખીએ છીએ. બીજી એક અગત્યની સૂચના, જે પ્રમાણે આપણે ગ્રુપમાં મેસેજ વાંચીને આ રેલીનું આયોજન કર્યું અને તમે બધા રેલીમાં જોડાયા, આગળ આપણો એક અધિકાર દિવસ પણ આવે છે, આવતા મહિને જ છે, તેની પણ આપણે સારો એવો પ્રોગ્રામ કરવાનો છે અને એમાં વાર્તાલાપ તથા આદિવાસીના હક અને અધિકાર ઉપર ઘણી ચર્ચા થવાની છે. કારણ કે આદિવાસી એકતા દિવસ છે, એકતા કેવી રીતે વધારી શકાય, આપણો આદિવાસીનો ધર્મ શું છે, આપણે આદિવાસી એકતા કેવી રીતે આગળ વધી શકે, આપણા આદિવાસી કાયદો અને કાનૂન શું છે, આદિવાસી શું છે, એ બધી આગળ ચર્ચા કરવાની હોવાથી હું આશા રાખું છું એ દિવસે પણ આવી ભવ્ય પબ્લિક જોવા મળે અને સાથ સહકાર મળે એવો આહવાન આલું છું. જય આદિવાસી, જય જોહાર.